પાટનગર ગાંધીનગરમાં ટાઈફોઈડનો વિસ્ફોટ. અત્યાર સુધીમાં ગાંધીનગર શહેરમાં ટાઈફોઈડના કુલ 113 કેસ નોંધાયા છે, જેમાંથી 94 દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. છેલ્લા 24 કલાકમાં ટાઈફોઈડના નવા 9 દર્દીઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યારે 19 જેટલા દર્દીઓની રજા આપવામાં આવી છે. હજુ 20 જાન્યુઆરી સુધી ટાઈફોઈડના રોજના 10 જેટલા કેસ નોંધાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી. ટાઈફોઈડના તમામ કેસ સેક્ટર 24, 26, 27, 28 અને આદિવાડા વિસ્તારમાંથી મળી આવ્યા છે. સૌથી વધુ કેસ સેક્ટર 24ના ઇન્દિરાનગરમાં નોંધાયા. પીવાના પાણીની લાઇનમાં ગટરનું પાણી ભળી જતા ટાઈફોઈડના કેસમાં વધારો થયો હોવાનો સ્થાનિક પ્રશાસને દાવો કર્યો છે. ટાઈફોઈડના કેસ વધતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકા કમિશનર સાથે સંપર્કમાં રહીને ચર્ચા કરી. સાથે જ વર્તમાન પરિસ્થિતિ અંગે સંપૂર્ણ વિગતો મેળવીને યુદ્ધના ધોરણે કામગીરી કરવાની સૂચના આપી. ટાઈફોઈડગ્રસ્ત બાળકો અને નાગરિકોને નિષ્ણાંત તબીબો પાસે ઝડપી અને સચોટ સારવાર મળે તેવા આદેશ આપ્યા. સાથે જ સિવિલ હોસ્પિટલમાં પીડિત દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ભોજનની સુવિધા સુનિશ્ચિત કરવાની સૂચના આપી. એટલું જ નહીં, લીકેજના તાત્કાલિક સમારકામ અને આસપાસના વિસ્તારોમાં પણ પાઇપલાઇનની ચકાસણી કરવાના આદેશ આપ્યા.